નમસ્કાર મિત્રો, હું અશોકભાઈ માળી. જય બાબારી, જય દ્વારકાધીશરી. તમે બધાએ મારા ઉપર અને દ્વારિકાધીશ ઉપર ને રામાપીર ઉપર વિશ્વાસ રાખ્યો હતો, એના વિશ્વાસના અને એક ઈમાનદારીના ખાતર જે વારંવાર માણસોને કોલ કર્યા, ફોન કર્યા, એજન્ટોને કે જે તમારી જોડે બુકો છે એ ભરેલી હોય કે કોરી હોય, મારી જોડે જમા કરાવો. પણ વારંવાર કોલ કરવા છતાંય અને તમારા દ્વારા એમને કોલ કરાયા કે ભાઈ, અમારી કૂપનો જમા કરાવો, આવું કહેવા છતાંય જેણે જમા નથી કરાવેલી એ વ્યક્તિઓએ હજી સુધી જમા નથી કરાવી. અને એમને અમે કહીએ છીએ ત્યારે એ એમ કહે છે કે અમે બુકો બાળી દીધી છે, અમે કૂપનો પાણીમાં નાખી દીધી છે, આ પોલીસનો આવો બધું થયો આટલો, એટલે અમે બુકો જમા કરાવવા અહીં નથી આવ્યા. અમે વારંવાર એમને કહેવા છતાંય જેણે જમા નથી કરાવી એમનો લિસ્ટ નથી, પણ જે જમા કરાઈ છે એમનો લિસ્ટ હું અવશ્ય તમને આપું છું. અને જેમની બુકો મારા જોડે જમા થઈ હતી કાલ સુધી એમની, અમે કોઈનો હજી સુધી રામાપીર અને દ્વારકાધીશને સાથે લઈને ફરીએ એટલે ખોટો કરેલો નથી ને કરતા નથી. તો તમામ અમારા કસ્ટમર મિત્રોએ ખાસ નોંધ લેવી અને વિશ્વાસ કરવો કે જે તે અમારા પાસે કૂપનો જમા આવી હતી એ હું લિસ્ટ બોલું છું. એ લિસ્ટની કૂપનો અમે જઈ અને જે મોગલધામ મંદિરના નિર્માણ માટેનો જે ડ્રો હતો, આની અંદર બધી કૂપનો આપણી ઇન્વોલ્વ કરી છે. એમની અંદર ઇનામો પણ સારા આવ્યા છે. એની પીડીએફ આવતીકાલે આવી જશે. જેના ઇનામો હશે એ અમે પાયરીને બધાને અપાઈ દઈશું. તો તમામ મિત્રોને નોંધ લેવી કે જે અમારો રામદેવ ફાઉન્ડેશનનો ઇનામી ડ્રો હતો, પણ આ અમુક કારણોસર જે આગળ કોઈ ડ્રો કર્યા ને એમાં ફ્રોડ થવાથી પોલીસ જે એક્શનમાં આવી હતી ને પોલીસે બધા ડ્રો બંધ કરાવતી હતી. આની અંદર બધા ડ્રો તો કૂપનો લઈને જે એમને કરવો તો એ કરે અને પૂરો કરેલ છે, પણ આપણે દ્વારિકાધીશ અને રામાપીરની સાક્ષીમાં જે તે કામ કરેલો હતો, તો એમની સાક્ષીમાં જે મેં વારંવાર માણસોની જોડે બુકો ઉઘરાવવાનો કાર્ય કર્યો હતો, 8 તારીખના બદલે 15 તારીખ સુધી બુકો લેવાની ચાલુ હતી. માણસોને વારંવાર કોલ કર્યા હતા, તમારી વસ્તી પાસે કોલ કરાયા હતા કે તમે તમારા એજન્ટને કોલ કરીને કહો કે કૂપનો જમા કરાવો. પણ જેણે જેણે જમા કરાઈ છે એમનો હું લિસ્ટ બોલું છું, એમની કૂપનો જમા થઈ ગઈ છે. એના સિવાય જેણે અમારામાં કૂપનો જમા થયેલું નામ ન બોલે અને એવો વ્યક્તિ હોય કે અહીંયા જમા થયેલી નથી, તો એમને કોકે ફોન પણ બંધ કરી દીધા છે. તો હું હાથ જોડીને વિનંતી કરું છું કે એમને જે તે એમના ખાતામાં તમે પૈસા નાખ્યા છે, એમના ખાતાની અંદર જે નામ આવે છે એ નામ ઉપર તમારે જે એક્શન લેવી હોય એ લઈ શકો છો. મહેરબાની કરી અને એ વ્યક્તિઓ વિશે અમને પરેશાન ન કરશો. એમના ઉપર તમે એફઆઈઆર પણ કરાવી શકો છો. જેના ખાતામાં તમે પૈસા નાખ્યા છે એની અંદર તમને ડિટેલ મળશે, એ ડિટેલ ઉપર તમે કાર્યવાહી કરી શકો છો. જે આ હું નામ બોલું છું એ વ્યક્તિઓની કૂપનો મારી જોડે જમા થઈ ગઈ છે.
અશોકભાઈ કે માળી, મારી પોતાની એક સહી છે. રણમલસિંહ રાજપુરોહિત, ભરતભાઈ પીપર, ભરતભાઈ સુથાર, ભરતભાઈ કે માળી, ફોજાજી રાજપૂત એફડી, સરવણભાઈ પી માળી, જયેશભાઈ માળી, વિષ્ણુભાઈ માળી, મહેશભાઈ ડીજે સાઉન્ડ, જીતેન્દ્રભાઈ માળી, જીતેન્દ્રભાઈ એન, પ્રવીણભાઈ ચૌધરી, સુરેશભાઈ માળી, કોંતીભાઈ માળી, એસજી માળી, ઝાલાભાઈ નાઈ, રમેશભાઈ ઉંદરા, આરપી ઠાકોર, શાંતિભાઈ પ્રજાપતિ, પંકજભાઈ માળી, કૈલાસબેન ચૌહાણ, હેતલબેન પરમાર, પરસોત્તમભાઈ પુરોહિત, મકનાભાઈ માળી, જગદીશભાઈ માળી, રામસિંહભાઈ મોરી, નાથાજી માળી, જેડીએમ ગ્રુપ કેકડી, નરેશભાઈ પ્રજાપતિ, સરદેવભાઈ પ્રજાપતિ, કૈલાસભાઈ પ્રજાપતિ, ભરતભાઈ માળી, ભગુભાઈ પટેલ મહેસાણા, જીતેશ ફિડિસિયા, નટુભાઈ માળી, અશોકભાઈ માળી રા, ગોવિંદભાઈ માળી રા, વિક્રમભાઈ ઠાકોર, અમીશનભાઈ ઠાકોર, ચેતનભાઈ મીણા બનવાલી ખરોલ, નોરલ, રામેશ્વર, ઓમ પ્રકાશ, જેડીએમ ગ્રુપ કેકડી અજમેર, લાલજીભાઈ માસ્તર. આ તમામ મિત્રો અને મારી ઓફિસના જે મિત્ર છે એ એમની તમામની કૂપનો ઓલરેડી આપણે જે મા મોગલધામના ડ્રોની અંદર જમા થઈ ગઈ હતી, એની અંદર ખૂબ સારા ઇનામો પણ લાગ્યા છે. એમનાથી હું મળીને 5-10 દિવસમાં બધાઓને બોલાવીને ઇનામનું વિતરણ પણ કરાવી દઈશ. તો હું હાથ જોડીને માફી ચાહું છું. એના સિવાયના જે તે અમારા એજન્ટો છે એમને વારંવાર ટોર્ચર કરવા છતાં બુકો જમા કરાવેલી નથી. અને આવા પણ ચાર પાંચ વ્યક્તિ એવા પણ છે કે મારા પાસે બુકો જમા કરાવીને વિડીયો બનાવીને ગયા હતા અને એમણે પેમેન્ટ નથી આપેલો, એટલે એ વ્યક્તિઓનો પહેલાં વિડીયો બનાવેલો છે એ હું ડિલીટ કરીશ. અને આ વ્યક્તિ છે, આટલા વ્યક્તિઓની મારા પાસે ઓલરેડી કૂપનો જમા થઈ ગઈ હતી. એ કૂપનો શ્રી મા મોગલના ડ્રોની અંદર તમામ કૂપનો આવી ગઈ છે, એમને સાચો ન્યાય મળી ગયો છે. એટલે મહેરબાની કરી અને આ પરિસ્થિતિઓ ધ્યાનમાં દોરી અને અમારે આ કામ કરવું પડ્યું છે, એટલે મને માફ કરજો. મારે આ રામદેવની મા મોગલમાં કૂપનો કન્વર્ટ કરી અને તમારે ન્યાય અપાઈ દીધો છે. અમે હજી સુધી રામાપીરને દ્વારકાધીશની સાક્ષીમાં ખોટો કર્યો નથી અને ખોટો કરવાના પણ નથી, તો બધાને વિશ્વાસ આપું છું. પણ આના સિવાયના જે એજન્ટો પાસેથી કૂપનો લીધી છે એના માટે મહેરબાની કરીને તમે જરૂર એક્શન લઈ અને તમારી રીતે તમે એમને જે તે કરો એ કરી શકો છો, કારણ કે એમના પાસે જમા કરાઈ નથી, એમનાથી તમે પૈસા પાછા લાવો છો, એમના ઉપર કાર્યવાહી કરો છો, એ તમારો વિષય છે. પણ એના સિવાયના માણસો માટે અમને કોલ કરી અને પરેશાન ન કરો. એમનો ફોન નંબર બંધ હોય તો એમનો વોટ્સએપ નંબર ચાલુ હશે, બે બંધ હોય તો તમે એમને ફોટો મૂકીને પૂછી શકો છો. અમે એમની તપાસ કરીને તમે એમના ઘરનો નંબર લાવી આપીશું, એટલી અમારી જિમ્મેદારી છે. જય બાબારી, જય દ્વારકાધીશ.